નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 10ની જે નવી સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2ની જે આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આ વિડીયોમાં આપણે dhoran 10ના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 2 રેસનો ઘોડો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો જોઈએ આપણે વિભાગ નંબર 1. અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. નંબર 1, મંજુ કાકી, તો ઝૂંપડપટ્ટીનો છોકરો પહેલો આવ્યો કે નહીં? નંબર 2, રેસનો ઘોડો, તો વર્ષા અડાલજ. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 3, વિનુકાકા વાત વાતમાં કહેતા કે નિશાન ખાલી જગ્યા રાખવું જોઈએ, ઊંચું. નંબર 4, ખાલી જગ્યા થવાથી સંજયનું મૃત્યુ થયું હતું, કિડની ફેલ. નંબર 5, એસએસસીના પરિણામ પછી સંજયને ખાલી જગ્યા ક્લાસમાં દાખલ કરો, 11મા ધોરણના. નંબર 6, સૌરભને કોમ્પ્યુટર ક્લાસમાં ખાલી જગ્યા ડિગ્રી પ્રાપ્ત થઈ, સર્ટી ઓફ મેરિટ. નંબર 7, સૌરભ અમેરિકામાં ડૉક્ટર થયા પછી તેને ખાલી જગ્યા માટે સમય નથી, માતા પિતા. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 8, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ, મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટમાં મળ્યા હતા. નંબર 9, નીનાબહેન ઘરની નજીક કેવા બાળકોને ભણાવતા હતા? તો નીનાબહેન ગરીબ વસ્તીના બાળકોને ભણાવતા હતા. નંબર 10, સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? તો સૌરભને 92% આવ્યા અને અંકિતને 68% આવ્યા હતા. નંબર 11, અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? તો અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને. નંબર 12, ફોરમને કયો રોગ થયો હતો? તો ફોરમને કમળો થયો હતો. નંબર 13, રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછીનો દર્શાવ્યો છે? તો રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ 11 વર્ષ પછીનો દર્શાવ્યો છે.
પ્રશ્ન નંબર ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. નંબર 14, વિનુકાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? તો વિનુકાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા હતા. સાંજે પોતે એમની સામે બેસીને હોમવર્ક કરાવતા હતા. પછી ટીવી પર નેશનલ જિયોગ્રાફી કે ડિસ્કવરી ચેનલ તેમને બતાવતા હતા. નંબર 15, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? તો કે બાળકોના વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણાથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે. હારી ગયેલાનો કોઈ ભાવ પૂછતું નથી. નંબર 16, નીનાબહેને બાલ મંદિરમાં ભણાવવાનું શા માટે છોડી દીધું? તો વિનુકાકાના આગ્રહને કારણે દીકરા અંકિતને પણ કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો હતો. તેની ફી સામાન્ય વર્ગને પોસાય એમ નહોતી. આથી નીનાબહેને ભારે હૈયે બાલ મંદિરમાં ભણાવવાનું કામ છોડી અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યું. નંબર 17, અંકિતે પરિવારની જવાબદારી સી રીતે નિભાવી? તો કે પિતાના મૃત્યુ બાદ અંકિતે પરિવારની જવાબદારી નિભાવવા બેંકમાં નોકરી લીધી. સાથે નોકરી કરતી નંદા સાથે લગ્ન કર્યા. એક ઉમદા માણસ બની મમ્મી અને બહેનને સાચવી લીધા. પત્ની નંદા અને પુત્ર યશ સાથે અંકિત સર્વ પ્રકારે સુખી હતો. નંબર 18, બેટા ચાલ હું બહુ મોડું થઈ ગયું. વિનુકાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. તો બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, વિનુકાકા આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. નંબર 19, મંજુકાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં શી ભિન્નતા છે જણાવો. તો મીના કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં મંજુ કાકી બાળકો પ્રત્યેની અપેક્ષાઓને કારણે થતી યાતનાઓ સહન થતી નથી અને તે બોલી ઉઠે છે કે ટાંકણા ટોચી ટોચીને બિચારા જીવને શી પીડા થાય છે તે તમને દેખાતી નથી. જ્યારે નીનાબહેન ઈચ્છે છે કે પોતાનો પુત્ર અંકિત એક ઉમદા માણસ તરીકે ગુણવાન બને અને તે માટે તે પ્રયત્ન પણ કરે છે.
ત્યાર પછી જો આગળનો પ્રશ્ન એ, નીચે આપેલા પ્રશ્નના 8-10 વાક્યોમાં મુદ્દાસર લખો. જોઈએ નંબર 20, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થ ચર્ચો, જે અહીં તમને આપેલો છે જવાબ, તેમનો તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે પણ જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી નંબર 21 છે, આખરે તો શિક્ષણનો ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન કૃતિના આધારે સમજાવો. જે કૃતિના આધારે અહીં તમને સમજાવી અને બતાવેલું છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. નંબર 22, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. જોઈએ નંબર 1માં ધુઆ પુઆ, નંબર 2માં પ્રતિબિંબ, નંબર 3માં સર્ટિફિકેટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 23, અસંધિ છોડો. નંબર 1 સૂર્યાસ્ત, સૂર્ય વત્તા અસ્ત. નંબર 2 સંતોષ, સમ વત્તા તોષ. નંબર 3 પરિણામ, તો પરી વત્તા ના. બ સંધિ જોડો, પરી વત્તા ઈચ્છા તો પરીક્ષા. નંબર 2 વિદ્યા વત્તા અર્થી વિદ્યાર્થી. નંબર 3 અભિ વત્તા આસ અભ્યાસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 24, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. નંબર 1 આકાશવાણી મધ્યમ પદલોપી સમાસ. નંબર 2 મહાભારત કર્મધારય સમાસ. નંબર 3 ઘી સાકર દ્વંદ્વ સમાસ. પ્રશ્ન નંબર 25, નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. નંબર 1 હોશ તો ઉમંગ, હોશ તો ભાન. પ્રશ્ન નંબર 26, નીચેની પંક્તિઓમાંના અલંકાર ઓળખાવો. નંબર 1 મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, ઉપમા અલંકાર. નંબર 2 હલકો અંધકાર ઉતરે છે, સજીવારોપણ અલંકાર. પ્રશ્ન નંબર 27, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. નંબર 1 અભ્યાસ તો પૂર્વ પ્રત્યય. નંબર 2 નવલિકા પર પ્રત્યય. નંબર 3 પ્રતિબિંબ પૂર્વ પ્રત્યય. પ્રશ્ન નંબર 28, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. નંબર 1 ઘોડો તો અશ્વ. નંબર 2 સૂરજ તો ભાસ્કર. પ્રશ્ન નંબર 29, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. નંબર 1 લાડ તો ભાવવાચક સંજ્ઞા. નંબર 2 મૂર્તિ તો જાતિવાચક સંજ્ઞા. નંબર 3 ઘી સાકર તો દ્રવ્યવાચક સંજ્ઞા. પ્રશ્ન નંબર 30, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ જણાવો. નંબર 1 વટ પડી જવો, મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવા. નંબર 2 ધુઆપુઆ થવું, મનમાં ગુસ્સે થવું, અકળાવું. નંબર 3 માથું ધૂણાવવું, માથું હલાવી હા કે નાનો ઈશારો કરવો. નંબર 4 લાડ લડાવવા, વહાલ કરવો. નંબર 5 જીવ ઊંચો થવો, ઉચાટ કે ચિંતા થવી.
પ્રશ્ન નંબર 31, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નંબર 1, ઘોડા, માણસ વગેરેને દોડવા માટેની સ્પર્ધા રેસ. નંબર 2, સારી અને પવિત્ર સમજણ સદબુદ્ધિ. પ્રશ્ન નંબર 32, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. નંબર 1, ઉત્તીર્ણ તો અનુત્તીર્ણ. નંબર 2, સૂર્યાસ્ત તો સૂર્યોદય. નંબર 3, તીવ્ર તો મંદ. નંબર 4, સદબુદ્ધિ તો દુર્બુદ્ધિ. નંબર 5, ભલું તો બુરું. પ્રશ્ન નંબર 33, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. નંબર 1, મારાથી એ કામ છોડી દેવાયું. કર્તરી વાક્ય બનાવો. તો મેં એ કામ છોડી દીધું. નંબર 2, એ સાંજે વિનુકાકા ઘેર આવ્યા. કર્મણી વાક્ય બનાવો. એ સાંજે વિનુકાકાથી ઘેર અવાયું. નંબર 34, નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો. નંબર 1, ભણેશ્રી અભ્યાસુ. નંબર 2, નિર્માણું તો ઉદાસ. પ્રશ્ન નંબર 35, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. નંબર 1, અમે ત્રણેય જણો ખૂબ ફર્યા. તો ત્રણેય સંખ્યાવાચક. નંબર 2, સૌરભને શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું. શ્રેષ્ઠ તો ગુણવાચક. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 36, નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. નંબર 1, બાણે ઉપરા છાપરી ઘંટડી વાગી. તો ઉપરા છાપરી તો રીતિવાચક ક્રિયા વિશેષણ. નંબર 2, અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો. થોડી વાર તો સમયવાચક ક્રિયા વિશેષણ. નંબર 3, અમે મક્કમ રહ્યા. તો મક્કમ રીતિવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 37, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. નંબર 1, મુઠ્ઠી તો મ વત્તા ઉ વત્તા ઠ વત્તા ઠ વત્તા ઈ. નંબર 2, નિર્દોષ તો ન વત્તા ઈ વત્તા ર વત્તા દ વત્તા ઓ વત્તા શ વત્તા અ. નંબર 3, પ્રતિબિંબ તો પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા બ વત્તા ઈ વત્તા મ વત્તા બ વત્તા અ. પ્રશ્ન નંબર 38, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. નંબર 1, મંજુ કાકી વિફોર્યા. ભાવે પ્રયોગ કરો. તો મંજુ કાકીથી વિફરાયું. નંબર 2, અંકિતને એનું શૈશવ આપો. પ્રેરક વાક્ય બનાવો. તો અંકિતને એનું શૈશવ અપાવો. ત્યાર પછી જોઈએ વિભાગ ડી, લેખન વિભાગ, નંબર 39, વિચાર વિસ્તાર. નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. અહીં વિચાર વિસ્તાર તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 40, અહેવાલ લેખન. તો કે 5 જૂન પર્યાવરણ દિન અંતર્ગત તમારી શાળામાં યોજાયેલ વૃક્ષારોપવા અંગેનો અહેવાલ તૈયાર કરો. તો વૃક્ષારોપણ દિનની ઉજવણીનો જે અહીં તમને અહેવાલ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા એટલે કે પાઠ નંબર 3ની જે સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.